સુરતના માંડવીમાં સિંચાઈની મુખ્ય નહેર તૂટી, ખેડૂતોના પાકને ભારે નુકસાન. 1000 કરોડના ખર્ચે બનેલી નહેર 12 વખત તૂટી, ગુણવત્તા સામે સવાલો. ખેડૂતોએ વળતરની માંગણી સાથે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ઉશ્કેર ગામ પાસે સિંચાઈ વિભાગની મુખ્ય નહેર આજે ફરી એકવાર તૂટી ગઈ, જેના કારણે લાખો લીટર પાણી આસપાસના ખેતરોમાં ફરી વળ્યું હતું, જેના લીધે ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. આ ઘટનાએ ખેડૂતોમાં ભારે રોષ ફેલાવ્યો છે. આ નહેરને 1000 કરોડ રૂપિયાના ખર્ચે સિમેન્ટ કોન્ક્રીટવાળી મજબૂત બનાવવામાં આવી હતી, તેમ છતાં આ નહેર 12 વખત તૂટી ચૂકી છે. મહત્વની વાત છે કે આ તમામ ઘટનાઓ સુરત જિલ્લાના માંડવી તાલુકામાં જ બની છે, જેના કારણે નહેરના બાંધકામની ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક વળતરની માંગણી કરી છે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે. ખેડૂતોનું કહેવું છે કે વારંવાર નહેર તૂટવાના કારણે તેઓને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ ઘટના બાદ સ્થાનિક વહીવટીતંત્ર ઘટના સ્થળે પહોંચ્યું હતું અને નુકસાનનો અંદાજ કાઢવાની કામગીરી શરૂ કરી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને નહેર તૂટવાના કારણોની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સિંચાઈ વિભાગની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. ખેડૂતોએ માંગણી કરી છે કે સરકાર આ મામલે તાત્કાલિક તપાસ કરે અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરે.